મહાદેવ. મિત્રો, દુનિયા તે નથી જોઈ રહી કે તમે પહેલાં શું કામ કરતા હતા, તમારું પહેલાં શું સ્ટેટસ હતું, પરંતુ મિત્રો, દુનિયા તે જોવે છે કે હાલમાં તમે શું કામ કરી રહ્યા છો અને તમારું શું સ્ટેટસ છે. તેથી નિરંતર પોતાને કાર્યશીલ રાખવા જરૂરી છે અને જીવનમાં પોતાના નામનો ડંકો વગાડવો પણ ખૂબ જરૂરી છે. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લા. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કુંભ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ગ, શ અને સ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેના માટે નવેમ્બર 2025 શું લઈને આવી રહ્યો છે. તો તમારી સ્ક્રીન ઉપર કંઈક દેખાઈ રહ્યું હશે કે આ પ્રમાણે કંઈક વિધાતા દ્વારા ગ્રહોની ગોઠવણ નવેમ્બર 2025માં તમામ કુંભ રાશિના જાતકો માટે કરેલ છે. તો વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં તમને હું તે વાત જણાવી દઉં કે મિત્રો, 25 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 8:30 હું એસ્ટ્રોલોજીકલ મહાવેબિનાર કરવા જઈ રહ્યો છું કે જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે અને તે ગુજરાતી ભાષામાં થવાનું છે. તમારે જો જ્યોતિષ શાસ્ત્રના થકી પોતાનું જીવન બદલવું હોય તો આ મહાવેબિનાર ન ચૂકવો જોઈએ, કારણ કે તે વારે વારે પણ તમને તે સહાયતા આપી શકે છે અને તમને ઘણી સારી વસ્તુ જાણવા મળી શકે છે. તો મિત્રો, વેબિનારમાં જરૂરથી જોડાઓ, આપણે તેમાં મળશું. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે વાત કરીએ કુંભ રાશિના તમામ જાતકો માટે. તો કુંભ રાશિના તમામ જાતકો જે પ્રમાણે તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે ફર્સ્ટ હાઉસમાં ચંદ્ર અને રાહુ, સેકન્ડ હાઉસમાં શનિ મહારાજ કે જે માર્ગીય અવસ્થામાં આ મહિનામાં થવા જઈ રહ્યા છે, ગુરુ દેવતા છઠ્ઠા સ્થાનમાં, કેતુ દેવતા સપ્તમ સ્થાનમાં, સૂર્ય અને શુક્ર નવમા સ્થાનમાં, ભાગ્યભવનમાં મંગળ બુધની યુતિ તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં જવા જઈ રહ્યા છે. હવે આ મહિનામાં ફક્ત ત્રણ ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે, પરંતુ તેમાં પણ કંઈક ટ્વિસ્ટ છે. એટલે કે સૌપ્રથમ 16 નવેમ્બરના રોજ સૂર્ય દેવતા વૃશ્ચિક રાશિમાં જઈ રહ્યા છે. 16 નવેમ્બરના રોજ સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના નવમા ભાવમાંથી દસમા ભાવમાં જઈ રહ્યા છે. ત્યારબાદ 23 નવેમ્બરના રોજ જે બુધ દેવતા તમને દસમા સ્થાનમાં દેખાય છે ને, તે વક્રી અવસ્થામાં જ ફરીથી તમારા ભાગ્ય ભુવનમાં આવવાના છે. અને ત્યારબાદ 26 નવેમ્બરના રોજ શુક્ર દેવતા પણ વક્રી અવસ્થામાં થઈ રહ્યા છે. એટલે જો ઓવરઓલ જો હું તમને કહું ને તો આ મહિનામાં તમારો કેન્દ્ર અને ત્રિકોણનું સ્થાન એટલે કે દસમું સ્થાન અને 11 અને નવમું સ્થાન હાઈપર એક્ટિવ રહેવાનું છે. નવમું સ્થાન શું છે? ભાગ્ય છે. અને દસમું સ્થાન શું છે? તમારું કર્મ છે. હવે તમને પણ થોડુંક સમજાઈ ગયું છે, તમે પણ ઘણા પાસ્ટથી મારા વ્યૂઅર્સ છો કે આ મહિનામાં કર્મ અને ભાગ્ય ક્યાંક ને ક્યાંક જોડાઈ રહ્યું છે. ચલો આપણે શરૂઆત કરીએ. પહેલાં તો તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે આપણે દ્રષ્ટિ કરશું તો તમારી રાશિના માલિક શનિ મહારાજ સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે કે જે વક્રી અવસ્થામાં છે, પરંતુ 15 નવેમ્બર બાદ શનિ મહારાજ પણ પોતાના પહેલાં જેવાના ફોર્મમાં પાછા આવી રહ્યા છે, એટલે કે માર્ગી થઈ રહ્યા છે. છેલ્લા કેટલા 3-4 મહિનામાં તમને જે અસાધ્ય રોગો એટલે કે blood pressure, sugar, diabetes, cholesterol આ બધાની જો તમને તકલીફ રહી હતી તો મિત્રો 15 નવેમ્બર બાદ તમને હવે તમારો રિપોર્ટ ધીમે ધીમે દિવસોને દિવસે સારો થઈ રહ્યો છે તેવું તમને જણાઈ શકે છે. બીજી વાત તે પણ છે કે શનિ મહારાજ માર્ગી થવું તે કેટલાક લોકો માટે શુભ અને કેટલાક લોકો માટે અશુભ છે. તમને તમારી ફેમિલીના કેટલાક લોકોના રંગ દેખાઈ શકે છે કે આ લોકો સાચેમાં મારા માટે હિતેચ્છુ છે કે હું જે આગળ વધી રહ્યો છું તેના માટે આ તમામ જાતકો કે આ મારા તમામ ફેમિલી મેમ્બર મારા માટે સારું નથી ઈચ્છતા, તે હવે 15 નવેમ્બર બાદ ડિસેમ્બરમાં પણ તમને તે દેખાવાનું છે. તેથી લોકોના રંગ બદલાતા જોવાની શરૂઆત કરો. તમારે ફક્ત એક ટેબલ પર બેસીને લોકોને જોવાના છે કે લોકો કયા પ્રમાણે રંગ બદલી રહ્યા છે. સો આ પ્રમાણે રહેશે. બીજી વાત કરીએ તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે કે પછી કુંભ રાશિના તમામ જાતકો છે, તેમના સંતાનની પણ જો વાત કરીએ તો તમારા પંચમ સ્થાનના જે માલિક છે તે બુધ દેવતા છે અને તે તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં, એટલે કે ત્રિકોણ સ્થાનના માલિકનું તમારી જન્મપત્રિકાના એટલે કે પંચમ સ્થાનના માલિકનું 10મા સ્થાનમાં કેન્દ્રના સ્થાનમાં વિરાજમાન થવું, જે એક રાજયોગ સમાન જ કહી શકાય. પરંતુ 23 નવેમ્બર બાદ જે બુધ દેવતા વક્રી અવસ્થામાં જ નવમા સ્થાનમાં આવી રહ્યા છે ભાગ્ય ભુવનમાં, જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે કે તમારા જો સંતાન છે તેને પણ એજ્યુકેશનમાં જે કંઈ પણ તકલીફ આવતી હતી 23 નવેમ્બર બાદ તો તે ખૂબ વધારે સ્ટનિંગ સ્ટાર છે, એટલે કે આગળ વધી રહ્યા છે. પરંતુ આ પૂરેપૂરો મહિનો એજ્યુકેશન વાઇઝ ઘણો સારો છે. તમે કોઈક જો જોબ માટે એપ્લાય કર્યું હતું, એટલે કે સ્ટુડન્ટ છો ને સાથે સાથે તમે વિદેશમાં રહીને પણ જો તમે કોઈક એક્સ્ટ્રા એક્ટિવિટી વર્ક માટે એપ્લાય કર્યું છે તો તમને તેમાં સફળતા મળી શકે છે. કોમ્પિટેટિવ એક્ઝામમાં પણ જો તમે આગળ જો એક્ઝામ આપવા જઈ રહ્યા છો, એટલે કે ગવર્મેન્ટ એક્ઝામ, બેંક એક્ઝામ, કોઈ પણ, તમને અચૂક સફળતા મળવા જઈ રહી છે જો આ મહિનામાં તમારી એક્ઝામ છે તો. અધરવાઇઝ 23 નવેમ્બર પછી તો તમને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળવાનો છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો એજ્યુકેશન માટે આ મહિનો કુંભ રાશિના તમામ જાતકો તમારા માટે બેસ્ટ સાબિત થવાનો છે. આગળ વાત કરીએ તો તમારા સંતાનનું પણ જો સ્વાસ્થ્ય બાબતે તમને તકલીફ જણાતી હતી કુંભ રાશિના જાતકો, તો 23 નવેમ્બર બાદ જ્યારે બુધ દેવતા નવમા સ્થાનમાં આવશે તો તમારા સંતાનના સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો આવી રહ્યો છે તેવું તમને જણાશે. સંતાન સાથેના સંબંધોમાં પણ જો કડવાહટ હતી તો તે પણ આ નવેમ્બર મહિનો સોર્ટ આઉટ કરી શકે છે અને એક સારા રિલેશનશીપ તમે તમારા સંતાન સાથે અને તેના સ્વાસ્થ્ય સાથે બિલ્ડઅપ કરી શકો છો. આગળ વાત કરીએ તમારા લગ્ન જીવનની. લગ્ન જીવન એક થોડીક હવે તકલીફ આપવાની શરૂઆત કરી દીધી છે કુંભ રાશિના જાતકો, કારણ કે રાહુ અને કેતુ એ પીચ પર બિલકુલ સેટ થઈ ચૂક્યા છે. ઓક્ટોબર મહિનામાં તમે જોયું હશે કે એક નાની નાની વાતોના કારણે તમારા લાઈફ પાર્ટનર સાથે ખૂબ ઝઘડા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમારા લાઈફ પાર્ટનર જો ઘણા સારા, એટલે કે તેમના ગ્રહો ઘણા સારા છે, તે અન્ડરસ્ટેન્ડિંગ છે, તો તે ઝઘડો, નાનો મોટો ઝઘડો ટૂંકાઈ પણ તમે દીધો હશે કે તમે સોર્ટ આઉટ કરી દીધો હશે. પરંતુ ઘણા કુંભ રાશિના જાતકો તમે જોયું હશે કે ઓક્ટોબર મહિનો તમારા માટે દરરોજના ઝઘડા કદાચ તમારા માટે લઈને આવ્યા પણ હોઈ શકે છે અને તમને પણ તે થશે કે આટલા સારા રિલેશનશીપ હતા છતાં પણ શું કામ તકલીફ ચાલી રહી છે, તો તેમાં વધારો પણ થઈ શકે છે, કારણ કે જે પ્રમાણે રાહુ અને કેતુ સેટ થઈ ચૂક્યા છે. આ મહિનો પણ લગ્ન જીવન બાબતે કોમ્પ્રોમાઇઝ કરીને અન્ડરસ્ટેન્ડિંગ રાખીને તમારે આગળ વધારવાનો છે, કારણ કે નાની નાની વાતોના ઝઘડા વધારે દેખાઈ રહ્યા છે. બીજી રીતે કહું તો બિઝનેસ પાર્ટનર સાથે પણ નાના મોટા મત મતાંતર આ મહિનામાં દેખાઈ રહ્યા છે. બિઝનેસમાં પણ તમારો ડાઉનફોલ થોડો ઘણો આવે તેવો પણ તમને જણાઈ રહ્યો છે, કારણ કે તમારું અને તમારા લાઈફ પાર્ટનરનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાનું છે.
જેના કારણે તમે બિઝનેસ પર ધ્યાન ન આપી શકો, ફોકસ ન આપી શકો અને પોતાનો ઇન્ડિવિજ્યુઅલ હવે બિઝનેસ સ્ટાર્ટ કરવો છે મારે તો તે પ્રમાણેનો વિચાર આવી શકે છે. આ વિચાર આવવા દો, અત્યારે એક્ઝિક્યુટ કંઈ જ નથી કરવાનું. સાઈડ પર તમારે બિઝનેસ માટે ઇન્કમ કે નોલેજ ઊભું કરવાનું છે, ત્યાર પછી જ હું જ્યારે કહું ત્યારે તમે આગળ વધજો. અત્યારથી કંઈ જ ઉતાવળ કરવાની નથી. કુંભ રાશિના જાતકો, ફક્ત અને ફક્ત જો કોઈ તકલીફ હોય તો તેને સોર્ટ આઉટ કરવા પર જ, તેને બંધ કરી દેવા પર જ તમારે ફોકસ કરવું જોઈએ, નહીં તો ઝઘડો આગળ તકલીફ આપશે. આગળ આપણે વાત કરીએ તો ગુરુ મહારાજ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા હાઉસમાં જે ઉચ્ચ અવસ્થાના થવા જઈ રહ્યા છે, જેના કારણે મિત્રો આ મહિનામાં જો તમે કોઈ કોર્ટ કચેરીના કે પોલીસ સ્ટેશન કે કોઈ પણ લીગલ મેટર સાથે જોડાયેલા હતા તો તમને લાગતું હતું કે હવે તેનો અંત આવી જશે, પરંતુ તે ડે બાય ડે વધી રહ્યું છે તેવું તમને જણાઈ શકે છે. તેથી જો તમે કોઈ કોર્ટ કચેરીના કેસમાં તમે સપડાયેલા છો તો એટલું પણ ઇઝીલી તમને રિઝલ્ટ નથી મળવાનું. તમારા હાથમાં કેસ હશે છતાં પણ તમને તારીખ પર તારીખ મળી શકે છે અને અત્યારે હાલમાં નવેમ્બર મહિનો તેના માટે યોગ્ય નથી કે તમને સારો એવો ચુકાદો મળી શકે. બીજી રીતે તે પણ જોવા જઈએ કે જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે અને કોમ્પિટિટિવ એક્ઝામ તમારી છે કોઈ પણ ગવર્મેન્ટ સેક્ટરની કે કંઈ પણ, તો તમારે તે ધ્યાન રાખવાનું છે કે આજુબાજુ તમારી પાસે કોણ બેઠેલું છે, તે લોકો કંઈક મિસચીફ કરી રહ્યા એટલે કે કંઈક ગેરરીતિ કરી રહ્યા હોય ને તે તમારા પર ન આવી જાય ને તેની કાળજી રાખવાની છે. તમે એક્ઝામ આપવા જઈ રહ્યા છો તો તમારો બારકોડ નંબર કે જે કંઈ પણ તમારો એનરોલમેન્ટ નંબર કંઈ પણ હોય, યોગ્ય બધું તમારા પાસે ફોર્મ ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. તેમ ન થાય કે તમે ઘરે ભૂલી ગયા અને લાસ્ટ મુમેન્ટ પર તમારે દોડવું પડે અને તકલીફ સર્જાઈ જાય. તે બાબતે તકલીફ તમારે નવેમ્બર મહિનામાં ખાસ કાળજી રાખવાની રહેશે. તમામ કુંભ રાશિના જાતકો ઉતાવળિયા કંઈ ડિસિઝન લેવાના નથી. આ મહિનામાં એક વસ્તુ સારું છે કે તમારા ભાગ્યનો તમને ભરપૂર સાથ મળવા જઈ રહ્યો છે. શા કારણોસર? શુક્ર દેવતા પોતાની જ રાશિમાં સ્વગૃહી છે 26 નવેમ્બર સુધી, એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો ફક્ત 4 દિવસ છોડીને બાકીના 26 દિવસમાં તમને ભાગ્યનો સાથ મળશે. તમારા માટે દરેક બાબતે ટચવુડ સાબિત થઈ શકે છે. એટલે કે કોઈક ઓર્ડર ન હતો મળતો તો અચાનક જ તમે કંઈક વાત કરો અને ટચવુડ તમને તે ઓર્ડર મળી રહ્યો છે, એટલે કે બિઝનેસમાં ગ્રો થઈ રહ્યો છે. તમે કોઈક જોબ ઓપોર્ચ્યુનિટી માટે એપ્લાય કર્યું છે તો અચાનક જ તમને કોલ આવી શકે છે. આ પ્રમાણેના સંજોગો તમામ કુંભ રાશિના જાતકો તમને ભાગ્યનો ભરપૂર સાથ મળવાનો છે. તમે જ્યાં એક્સપેક્ટ નહીં કર્યું હોય ને ત્યાંથી પણ તમને સફળતા આ મહિના દરમિયાન મળવા જઈ રહી છે. તેથી તમારે ફક્ત સમયને વેડફવાનો નથી અને તમારી આઈડેન્ટિટી ઊભી કરવા માટે ડેઇલી બેસિસ પર થોડું નિરંતર કામ કર્યા કરવાનું છે. હવે સૌથી વધારે મહત્વપૂર્ણ વાત કે કર્મસ્થાનમાં મંગળ અને બુધ વિરાજમાન છે. મંગળ દેવતા પૂરા મહિના દરમિયાન અને બુધ દેવતા 23 નવેમ્બર સુધી રહેવાના છે. મંગળ દેવતા મિત્રો એગ્રેશન તમારો વધારો કરી શકે છે, કારણ કે તે પોતાની સ્વગૃહી રાશિમાં છે, ભલે જળ તત્વની રાશિમાં છે, પરંતુ મંગળ દેવતા એંગરનેસને સૂચવે છે. થઈ શકે છે કે તમારું તમારા બોસ સાથે કંઈક નાનો મોટો ઝઘડો થાય કે તમારે લીવ બાબતે કે કોઈ પણ રીતે તમારો તમારા બોસ સાથે ઝઘડો થાય અને ત્યાર પછી તમારું તમારા વર્ક પ્લેસ પરથી તમારું મન ઉઠી જાય કે હવે મારે કંઈ કામ કરવું નથી, આ જગ્યાને હું સ્વર્ગ માનતો હતો પરંતુ આ જગ્યાને હું ઘર માની રહ્યો હતો, હવે આ જગ્યા મારા માટે ઘર સમાન નથી રહી, હવે મારે ચેન્જ કરવી છે. કે પછી તમારું વલણ તેવું પણ થઈ શકે છે, જો તમારો મંગળ સ્ટ્રોંગ હશે તો, કે ના, હું તો અહીંયા જોબ કરીશ પરંતુ આ વ્યક્તિનું જીવવાનું હેરાન કરી નાખીશ. આ પ્રમાણે તમારું થોડું એંગરનેસમાં તમારો વધારો થશે અને તમે બોલ્ડ ડિસિઝન લેશો અને તમારી વાણી પણ તમે તે પ્રમાણે જ કરવાના છો કે સામેવાળાને ખબર પડવી જોઈએ કે મને કંઈક વાતનું ખોટું લાગ્યું છે કે મને કોઈ વાતની ઠેસ પહોંચી છે. આ પ્રમાણે તમે તમારા વર્ક પ્લેસ પર એક વોરિયર તરીકે ઊભા થઈ શકો છો. તેનો તમને જો તમારી જન્મપત્રિકાના મંગળ દેવતા 6, 8 અને 12 સ્થાનમાં છે તો તમને તેનો ફાયદો નહીં થાય, તમને તેનું નુકસાન થશે. પરંતુ જો કેન્દ્ર કે ત્રિકોણના સ્થાનમાં છે, સ્વગૃહી રાશિમાં છે, તો તમને મંગળદેવ તમને ખૂબ વધારે ફાયદો અપાઈ શકે છે અને તમારા મેનેજમેન્ટને પણ તે થઈ શકે છે કે ના, આ વ્યક્તિ સાથે જે કરવામાં આવ્યું છે તે ખોટું કરવામાં આવ્યું છે, તેને યોગ્ય તેનો ફાયદો મળવો જોઈએ. તેથી આ પ્રમાણે એંગરનેસ તમે રાખો, પરંતુ તમારા માટે તે યોગ્ય છે કે અયોગ્ય છે, તમે સાચા પોઈન્ટ પર લડી રહ્યા છો કે નથી લડી રહ્યા, તે ખાસ તમારે કાળજી રાખવાની છે. કારણ કે પૂરા મહિના દરમિયાન મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં રહેશે અને જે પ્રમાણે મેં સ્ટાર્ટિંગમાં કહ્યું છે તે જ પ્રમાણે કુંભ રાશિના જાતકો કેન્દ્ર એટલે કે 10મું સ્થાન અને 9મું સ્થાન એક્ટિવ રહેવાનું છે. આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ અને વર્ક પ્લેસ, ફક્ત આ બે જ વસ્તુ જે હશે કે જે તમને આ પૂરા મહિના દરમિયાન તમારા માઇન્ડમાં ચાલ્યા કરવાની છે. તેથી ડિસિઝન લો, પરંતુ યોગ્ય વિચારીને જે સાચું છે તે જ ડિસિઝન લો, ખોટી વાતને ખેંચીને કંઈ જ મતલબ નથી. તો આ પ્રમાણે તમામ કુંભ રાશિના જાતકો આ મહિનો તમારા માટે 70-30 આપણે ગણી શકીએ છીએ. તમે જેટલી મહેનત કરશો, મહેનતનું ભાગ્યના થકી તમને સાથ સહકાર મળવા જઈ રહ્યો છે. જો ડિટેલમાં તમારે હજુ જ્યોતિષશાસ્ત્રને સમજવું હોય તો તમારે વેબિનાર પર જોઈન કરવું છે. હવે આપણે વાત કરીએ કે ઉપાય બાબતે, તેવા તો શું ઉપાય કરવો છે? મિત્રો, આ મહિનામાં તમારે ડેઈલી હનુમાન મંદિર ઓર મહાદેવના મંદિરે જવાનું છે. ત્યાં જે હનુમાનજીની જે મૂર્તિ હોય છે, હનુમાનજીનું જે સ્થાન હોય છે, ત્યાં ડેઈલી સાંજે સૂર્ય અસ્તના સમયે સરસવના તેલનો દીવો અચૂક કરવો જોઈએ. ડેઈલી કરો. મંગળવાર અને શનિવાર તો ઓર્ડિનરી, બાકીના 50 કરોડ લોકો જે છે ભારત દેશમાંથી કરી જ રહ્યા છે. તમે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી કરો, કારણ કે મંગળદેવ હાઈપર એક્ટિવ થઈ રહ્યા છે મિત્રો. અને હનુમાનજીની શરણમાં જશો તો મંગળ જ નહીં, રાહુ, કેતુ અને શનિ પણ તમને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપશે. તેથી દરરોજ સાંજના સમયે સરસવના તેલનો દીવો હનુમાન મંદિર જઈને તમારે જરૂરથી કરવો જોઈએ. જો તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો, તમારાથી ન જઈ શકે તો તમારે હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ પણ અવશ્ય કરવો જોઈએ. પરંતુ તમારે દરેક શનિવારે સાંજે સૂર્ય અસ્તના સમયે તમારા ઘરમાં બેસીને સુંદરકાંડનો પાઠ આ મહિને પણ કરવો ખૂબ જરૂરી છે, જેથી તમને હનુમાનજીની શક્તિ પ્રાપ્ત થઈ શકે છે. તમારે જો મહાદેવનો અભિષેક કરવો હોય, જે લોકો વિદેશમાં છે, જે મંદિરે નથી જઈ શકતા, તો તે તમામ જાતકોને અને દેશમાં પણ છે ને દરરોજ મંદિરે તમે જાઓ છો મહાદેવના શિવાલય, દરરોજ સવારે તમારે અડધો કપ દૂધમાં થોડા ચોખા અને કાળા અડદ ભેગા કરવા જોઈએ, કાળી રાઈ ભેગી કરવી જોઈએ અને મહાદેવ પર નિત્ય તમારો અભિષેક કરવો છે, જેના કારણે જે કંઈ પણ તકલીફદાયક તમને લાગી રહ્યું છે આ મહિનામાં, તેનો સૂડીનો ઘા તમને સોયથી જઈ શકે છે અને ફરીથી તમે તમારા જીવનમાં આગળ વધવા માટે જે સ્ટાર્ટિંગમાં મેં જે તમને કોટ કહ્યો છે તે પ્રમાણે તમે તમારી કરંટ સિચ્યુએશન, કરંટ સ્ટેટસને તમે પણ બદલીને એક અલગ વ્યક્તિ તરીકે આ મહિનામાં ઉભરાઈ શકો છો. તો મિત્રો, જો માહિતી પસંદ આવી તો વધારેમાં વધારે કુંભ રાશિના જાતકોને માહિતી શેર કરો અને કમેન્ટમાં પણ જે કંઈ પણ તમારા વિચારો હોય તે જણાવવાનું ન ભૂલશો. આપ સૌ મારા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.